કે હિમાલયે પોતાની દીકરી ભગવતી પાર્વતીને આજે શિવની સાથે પરણાવી છે. પણ હવે સમય આવ્યો કે શિવ અને પાર્વતીની વિદાય, અને એક દીકરી ઘરમાંથી વિદાય થાય. હિમાલય જેવો પર્વત જાણે ધીરે ધીરે ઓગળવા લાગ્યો છે. કારણ પિતા ગમે એવો હોય પણ જ્યારે દીકરી ઘરમાંથી વિદાય લે એનું હૃદય ઓગળી જાય. હિમાલય જેવો હિમાલય પોતાના તરફથી જાણે ગંગની ધારો વહેતી હોય કે જેમ એવું લાગે કે હિમાલય હવે ગદગદિત હૃદયે રડી રહ્યો છે. હિમાલયની પાસે બોલવા માટે કોઈ શબ્દ નથી. હિમાલય પોતાનો જ આશ્રય લઈ એક દેવરૂપ ધારણ કરી અને ખૂણામાં ઊભેલા છે. અને બીજી બાજુ પાર્વતીની વિદાયનો સમય, જાણે આખું હિમાલય રડી જ રહ્યું છે. કારણ દીકરી આજે હિમાલયના આશ્રયમાંથી જાય છે ભગવાન મહાદેવની સાથે. અને દીકરીની વિદાય એટલે સમજો સૌથી અઘરું કામ. જે ઘરમાં દીકરી હોય એ ઘર તો બળભાગી છે જ, પણ એ બળભાગી એના કરતાં પણ વિશેષ એક એના પિતા, જે સહર્ષ પોતાની દીકરીનું દાન કોઈના હાથમાં કરી શકે. માટે કન્યાદાન એ શ્રેષ્ઠ દાન છે. એકવાર તમારા હાથે કન્યાદાન થાય તો એવું સમજો કે સાત પેઢીના પિતૃઓ છે તૃપ્ત છે, તો જ દીકરીનું દાન દેવાનો વિચાર આવે. એટલા માટે તો જેના ઘરમાં દીકરી ન હોય તમે જોજો, એ કોઈના કોઈ ગરીબ માવતરની દીકરી કોઈ તુલસી પરણાવે અને એ રીતે પોતાની અભિલાષા પૂરી કરે કે હું કન્યાદાન કરી શકું. અને આજે હિમાલય દીકરીનું દાન તો ખરા, પણ જગત આખાની માં થનારી એ હિમાલયને ત્યાં દીકરી થઈને આવે ને એમાં પાછું શિવને તેનું દાન અર્પણ કરે છે. હિમાલય કેટલો બળભાગી છે. મેનાના પુણ્ય એની તો વાત જ શું કરવી. એક દીકરીનું દાન સો અશ્વમેધ યજ્ઞ, બંનેનું પુણ્ય જો એક પલડામાં ને સામેના પલડામાં મૂકવામાં આવે તો સો અશ્વમેધ યજ્ઞનું પુણ્ય દીકરીના દાન સામે ઝાખું પડી જાય, નાનું પડી જાય. એવું સુંદર દીકરીના દાનનું મહત્વ છે.
જેનું સંતાન દીકરીનું દાન કરે અને એ જેદી કન્યાદાનના પાટલા ઉપર બેસે તેથી આકાશમાં બેઠેલી એની સાત પેઢીઓ એને સહર્ષ આશીર્વાદ આપવા માટે અવકાશમાંથી પધારે છે. સ્વર્ગે પિતૃ જાય છે. જેના પિતૃઓ નરકમાં રખડતા હોય એ પણ સંતાન જો એક દીકરીનું દાન કરી દે તો એની સાત પેઢીઓ સ્વર્ગમાં નિવાસ પામે છે. આટલું કન્યાદાનનું મહત્વ છે. હિમાલયે એ દાન તો સહર્ષ કર્યું, અઢળક કર્યું. હિમાલય પાસે હતું પણ એટલું બધું એમ ઓછું નહોતું. પણ કદાચ કોઈ બાપની પાસે કાંઈ ન હોય તોય જોજો, જેદી એ દીકરીને વળાવશે તેદી એનું ઘર ખાલી કરી નાખશે, પણ દીકરીનું કરિયાવર એકવાર પૂરેપૂરો ભરી દેશે. કારણ દીકરી વિદાયનો સમય છે. મારા ઘરમાં ભલે કાંઈ ન રહે, પણ મારી દીકરી જે ઘરે પરણીને જાય છે ને એને કાલ સવારે કંઈ સાંભળવું ન પડે કે તું તારા બાપના ઘરેથી કાંઈ લાવી નહીં એમ. અને એ જ અભિલાષા, દીકરીને કાંઈ ન થાય એટલા માટે પિતા આખો ખાલી થઈ જાય, પણ દીકરીનું ઘર ભરી દે છે. હિમાલયે તો ખૂબ આપ્યું છે, કારણ કે હિમાલય પાસે કોઈ જાતની કમી નથી. એટલી સુવર્ણની મુદ્રાઓ, એટલી ગાયોના દાન હિમાલયે કર્યા છે, હીરા ઝવેરાત મોતીના દાન કર્યા છે. અને આજે દાનની પૂર્ણાહુતિ અને બરાબર પાર્વતીને ધીરે ધીરે પોતાની સખીઓ હાથ પકડી અને બહાર લાવે છે. હિમાલયને ખબર પડી ગઈ કે જે દીકરી આજ હિમાલયના આશ્રયમાં ધીરે ધીરે મોટી થઈ છે, હવે થોડી વાર થશે હિમાલય છોડીને જતી રહેશે. હિમાલય પોતે રડે છે એવું નહીં, પણ આખા હિમાલયના જે જે કોઈ આશ્રિતો હતા, જેટલા દેવતાઓ હતા, એ બધા જ રડી રહ્યા છે. માને મળે, ગળે ભેટે, પાર્વતી રડે, પણ આંખ હજી હિમાલયને જ ગોતે છે કે પિતા ક્યાં છે માં? અરે બેટા, તું આગળ ચાલ, તને મળવા માટે આવશે એમ. કારણ કે હિમાલય રડી રહ્યા છે અને હિમાલયની આંખમાં જો આંસુ જુએ તો વાત પૂરી થઈ જાય. ત્યાં પાર્વતીનું મન પાછું ન પડે એટલા માટે હિમાલય તેને સહર્ષ રજા આપવા માટે, હિમાલયની ઈચ્છા એવી છે કે દીકરીની સામે જાઉં ને તો રડવું નહીં એમ. પણ ધીરે ધીરે કરતા ભગવતી જ્યાં હિમાલયની પાસે પહોંચે, હિમાલયના આંખમાંથી અશ્રુઓ રોકાણા નહીં. જ્યાં દીકરી હિમાલયના ચરણ સ્પર્શ કરે ત્યાં આખો હિમાલય પીગળી જાય છે.
જેના ઘરમાં દીકરી હોય એને ખ્યાલ હોય કે દીકરી જ્યારે ઘરમાંથી વિદાય લે એનું દુઃખ એક પિતા માટે કેટલું હોય. જેટલા મહેમાનો આવે એને હસતા મોઢે પિતા મળતો હોય, જોજો તમે, આવકાર આપતો હોય. પણ એ લગ્નનો દિવસ જે દિવસ હોય એ દિવસથી જ પિતા ઉઠે અને લગ્ન થાય ત્યાં સુધીમાં કેટલી વાર અંદર રડી લે એ બાપ સિવાય કોઈને ખબર. હા, પિતા હંમેશા રડતો હોય, તમે જોજો. સવારથી જ સ્મૃતિ કે આજ સવારનો દી હાથમે ને ત્યાં ઘરમાંથી એક પાત્ર ખૂટી જશે. વિવાહનો અર્થ જ તે, એક બાજુ વેદના અને એક બાજુ વાહ વાહ. જે ઘરમાં દીકરી પરણીને જાય એ ઘરમાં તો એવો ભરોસો હોય કે કાલ સવારનો દિવસ ઉગે ને તો મારા ઘરમાં એક પાત્ર વધી જશે. પણ જે ઘરેથી દીકરી વિદાય થવાની હોય એ માવતરને ખબર હોય કાલ સવારનો દિવસ ઉગે ને તો ઘરમાંથી એક પાત્ર ખૂટી જવાનું છે. અને ખાસ કરીને પિતા જાણે એના જીવનમાં કદાચ હવે કરોડો સૂર્ય કાલ સવારે ઉગી જાય, પણ બાપના જીવનમાં દીકરી વગર અંધકાર જ હોય, બીજું કાંઈ ના હોય. એમ દીકરી એક પિતા માટે સૂર્ય સમાન છે. દીકરીને જુએ ને ત્યાં પિતાનું મુખ ખીલી જાય, દીકરી દૂર જાય ત્યાં એનો સૂરજ આથમી જાય. જાણે પિતા માટે એક દીકરી એનો ખજાનો હોય. નાનપણથી માં કદાચ એક દીકરીની ઈચ્છા પૂરી નહીં કરે, પણ પિતા જોજો પોતાની જાત ઘસી નાખશે અને દીકરીને સુખ આપવા માટે થઈને. હિમાલયે ખૂબ પ્રેમ કર્યો છે પાર્વતીને, અને આજે એવો સમય આવ્યો છે કે પાર્વતીને સ્વયં રજા આપે છે. બહુ બળભાગી માણસ જેના ઘરમાં દીકરી હોય એ પિતાને એવો ભરોસો છે કે મારી દીકરી હશે ને તો મારી સાળ સંભાળ લઈ લેશે અને થાશે એવું. તમે જુઓ, ઘરમાં કદાચ એક નહીં ને પાંચ દીકરા હશે અને એક જ દીકરી હશે. ઘરમાં જેદી બાપ બીમાર પડે ને તેથી પાંચ દીકરાઓ નહીં પૂછે કે પપ્પા કેમ છે, પણ દીકરી એની બાજુમાં જઈને બેસી જશે. બાપની અડધી બીમારી ત્યાં દૂર થઈ જાય. એક દીકરીનું મોઢું જોવે ત્યાં વાત પૂરી થઈ જાય. દીકરી પાત્ર જેવું સુંદર છે, પણ વીસ વીસ વર્ષ સુધી જે દીકરી ઘરમાં મોટી થઈ હોય એનું જતન જ પિતા એવી રીતે કરે જેદી એક કન્યાનો હાથ કોઈ પુરુષના હાથમાં એનો પિતા આપે તેથી કાળજું થર થર ધ્રુજતું હોય, પણ છતાંય હસતા મોઢે દીકરીનું દાન દઈ દેવાનું. અરે ભાઈ, આ દુનિયા કોઈ પાંચ પચીસ પાંચસો રૂપિયા આપી દે ને તો એ દાન કરતા પહેલા વિચાર કરે અને પિતાની ગરિમા કેવડી ઊંચી હશે. પોતાના કાળજા કરતા એ જે દીકરી વાલી હોય એને એક જ ક્ષણમાં કોઈ વ્યક્તિના હાથમાં આપી દે અને કન્યાદાન કરતા કરતા કૃષ્ણાર્પણમસ્તુ, વાત ભૂલી જવાની. દીકરી સાથેનો સંબંધ જ જાણે આખો જુદો થઈ ગયો. એ રીતે પિતા જીવવા લાગે. એ પિતાની મહાનતાની શું વાત કરવાની. એક બાજુ આખા જગતની ખુશી હોય અને બીજી બાજુ ઘરે દીકરી હોય એની ખુશી કાંક અલગ જ હોય છે. દીકરી વગરનું ઘર સમજો સંસ્કાર વગરનું ઘર છે. જેના ઘરમાં દીકરી હોય એને ખ્યાલ હોય દીકરી વિદાયનો પ્રસંગ કેટલો એના માટે વસમો થાય છે. કોઈ ગોર મહારાજ કદાચ લગ્નના મંડપમાં લગ્ન વાંચતા હોય તો એક જ વાત કરે કે આ તિથિ, આ મુહૂર્ત, આ દિવસે તમે તમારી કન્યાનું દાન તમે આ વ્યક્તિને કરી રહ્યા છો. પિતા સાંભળતો હોય, સાંભળતા સાંભળતા મનનો વિચાર એક જ હોય કે દાન કરું છું પણ અધિકાર આ જીવન પિતાનો જ એની ઉપર રહે છે. કારણ પિતા જેવો પ્રેમ દીકરીને જગતમાં કોઈ ન કરી શકે. પિતાના પ્રેમની અનુભૂતિ જ કંઈક અલગ. મા એક દીકરીને ખૂબ આપે છે, પણ પિતાની હારમાં તો એ પણ ક્યારેય ના આવે. હિમાલય આજે ધીરે ધીરે આખો ઓગળી રહ્યો છે. હિમાલયની ઈચ્છા એ થાય છે કે કદાચ હજી દીકરી એક રાત ખાલી રોકાઈ જાય મારી પાસે. આવડી મોટી દીકરીને કર્યું હોય ને છતાંય એક પિતા કદાચ યુવાન એનો દીકરો ગુજરી જાય તો આંખમાં એક આંસુ ન પડે ને તો એને ઘરમાંથી એના શવને વિદાય આપી શકે એવડી તાકાત એ પિતા ધરાવતો હોય. પણ આ દુનિયાનો કોઈ એવો બાપ ન હોય જોજો કે એ દીકરીની વિદાય થાય ને એની આંખ ભીની ન થાય. હિમાલયથી તો હજી જગદંબા ઘણાય દૂર છે પાર્વતીને. ત્યાં આખો હિમાલય, શિવપુરાણ એવું કહે છે કે આખો હિમાલય ઓગળી રહ્યો છે હવે ધીરે ધીરે.
અને એના માટે કવિદાદ સુંદર પંક્તિઓ લખે છે. એક દીકરી વિદાય થાય ત્યારે શું એક બાપની પરિસ્થિતિ, એક માની પરિસ્થિતિ હોય એના માટે. કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો,
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
મમતા રૂવે જેમ વેળુમાં,
હેજ મમતા રૂવે જેમ વેણુમાં,
દીવડો ફૂટી ગયો.
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
બાંધતી નહીં અંબોલડું બેની, ઈ મરને છૂટી ગયો.
બાંધતી નહીં અંબોડલો બેની, બેની મરને છૂટી ગયો.
એક દીકરી જેથી ઘરમાં મોટી થાય તેથી જોવો કેટલી એને છૂટછાટ હોય પિતાના ઘરે, કોઈ મર્યાદા નહીં, કોઈ બીજી એવી વાત નહીં, કોઈ રોકટોક નહીં. અને આ દિવસ ઉગે ને આજનો દિવસ આથમી જાય ત્યાં સુધીમાં બીજા ઘરે વહી જાય અને ત્યાંની મર્યાદા ધીરે ધીરે દીકરી અપનાવવા લાગે. જે ઘરે કોઈ દિવસ એવું જીવન ના જીવ્યું હોય ને એ દીકરી, પહેલાં તો એવી મર્યાદા હતી કે નવી વહુ પરણીને આવે તો એને લાજ કાઢવી પડતી, અને લાજ કાઢેલી દીકરી ક્યારેક એને પિતા જોઈ જાય અને પિતાની અનુભૂતિ જે હોય એ કવિદાદ એના શબ્દોમાં લખે છે કે આ લાજ કાઢી અને જાણે એવું લાગે છે કે ચંદ્ર જેવી રીતે રાહુને ગળી જાય એ જ રીતે આજે ગ્રહણ આદર્યું હોય, ગ્રહણ આવ્યું હોય, મારા દીકરીના જીવનમાં અંધકાર હોય, કારણ પિતાનો આ ભાવ છે. બાકી તો
રાહુ બની એ ચાંદલો જે, રાહુ બની ઘૂંઘટડો જે, મારા ચાંદને ગળી ગયો. કાળજા કેરો
કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
કાળજા કેરો કટકો.
એક દીકરી કવિદાદ એવું કહે કે જેદી મંડપથી વિદાય લઈ અને બાપનો ઉમરો ઓળંગે ત્યાં સુધીમાં એક એક ડગલું માંડે ને તો એને એવું લાગતું હોય કે એક એક પર્વતને ઓળંગી રહ્યા છીએ. એક એક ડગલું માટે તેના માટે ભાર રૂપ હોય. દીકરીની છેક સુધીની ઈચ્છા કે હદી મારાથી જો રોકાવાઈ જાય તો રોકાઈ જવું છે, કારણ પિતાનું આંગણું દીકરી માટે સ્વર્ગ છે. સાસરિયામાંય સુખ સિવાય બીજું કાંઈ નહીં, એવું નહીં કે દુઃખ જ છે, પણ પિતા જે દીકરી માટે કરી શકે એવું બીજું કોઈ ન કરી શકે. માટે દાદ કહે છે, ડગલે
આંબલી પીપળી ડાળ બોલાવે, બેની એક વાર હામું તો જો, પણ દુબકા દેતી ઓ દુબકા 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 દેતી તુજે ધરામાં ઈધરો તૂટી ગયો. કાળજા કેરો
કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
પિતા માટે એક એવી પરિસ્થિતિ કે દીકરી પોતાના ઘરનો ઉમરો હજી તો વટે ને દીકરીનું મોઢું દેખાતું બંધ થાય ને ત્યાં પિતાના જીવનનો સૂર્ય આથમી જાય છે. રોજ સવારે પિતા ઘરેથી નીકળી જાય, એને જમ્યા કે નહીં એવું પૂછવા વાળું ઘરમાં જો કોઈ પાત્ર હોય તો એ દીકરી જ હોય, બીજું કોઈ ના હોય.
પિતાને જો કોઈ બીમારી હોય તો સમયે સમયે દવા પિતા ભૂલી જાય, દીકરી ના ભૂલી શકે. કારણ શરીર બે જુદા જુદા, પણ દીકરીનો આત્મા તે પિતાનામાં સ્થિર હોય છે. બાપની અંદર એનો જીવ જીવતો હોય. બાપ બીમાર પડે, દીકરીને ખાવું ન ભાવે, ભલે એના સાસરિયામાં ગયેલી હોય. તમે જોજો, ઘર મૂકી દીકરી સાસરે વહી જાય, પણ જેદી ખબર પડે કે પિતા બીમાર છે, હજાર ગાંવ દૂર બેઠેલી એ દીકરી, એના મોઢામાં અન્નનો કોળિયો ન જાય. સમજો, દીકરીનો પ્રેમ છે. પુત્રને તો ફેર પડે તો પડે, પણ દીકરી માટે તો કવિદા. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદ હું જોતો રહ્યો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદ કે જોતો રહ્યો.
જાન ગઈ મારી જાન ને લઈ, જાન ગઈ
જાન ગઈ મારી જાન લઈને,
મારો માંડ, મારો સુનો માંડવડો.
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયા.
પિતા માટે દુનિયાનો સૌથી અઘરો દિવસ દીકરીની વિદાય સિવાય બીજું કાંઈ નહીં. કદાચ ગમે એવો મર્દ મૂછાળો માણસ હોય, પણ દીકરીને જેદી વિદાય આપે તેથી તેનું હૃદય ઓગળી જ જાય, બીજી વાત આવે નહીં. દીકરી એ સાપનો ભારો નહીં, દીકરી તે તુલસીનો ક્યારો, એવું સમજીને તેનું જતન કરો. એ તમારા ઘરે દીકરી જો ઈશ્વર આપે તો સમજો તમારા સાત ભવના પુણ્ય પાક્યા છે, નકર દીકરી ઘરે અવતરિત ના થાય. અને હિમાલયના ભાગ્યની તો વાત જ ક્યાં કરવી. સાક્ષાત જગદંબા તેના ઘરે અષ્ટાંબિકામાંથી દીકરીનું રૂપ ધારણ કરીને આવે છે. સહર્ષ હિમાલયમાં ભગવતી પાર્વતીની વિદાય કરે છે.